નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
Lakhtar પોલીસ સ્ટાફ દ્વારા લખતર હાઈવે ઉપરથી ડમ્પર ઝડપી લઈ પોલીસ સ્ટેશનમાં સીઝ કર્યા. લખતર પોલીસ સ્ટાફ દ્વારા અવારનવાર લખતર હાઈવે ઉપર ચેકિંગ હાથ ધરી જુદા જુદા વાહનો ઝડપી લેવામાં આવે છે. લખતર પોલીસ સ્ટેશનમાંથી મળતી માહિતી મુજબ આજે લખતર પોલીસ સ્ટાફ દ્વારા લખતર હાઈવે ઉપર વાહન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, ત્યારે લખતર વિરમગામ સુરનગર હાઈવે ઉપરથી પસાર થતા ડમ્પર સહિતના વાહનોને રોકી તેના ડ્રાઈવર પાસે ડમ્પર અને અન- તે અન્ય વાહનોના કાગળ, ડ્રાઈવરના ડ્રાઇવિંગ લાયસન્સ સહિતના જરૂરી કાગળો દેખાડવાનું કહેવામાં આવતા ડ- વાહન ચાલકો દ્વારા પોતાના વાહનના અને ડ્રાઇવિંગ લાયસન્સ સહિતના જરૂરી કાગળિયા દેખાડી શક્યા નહોતા. આથી લખતર પોલીસ સ્ટાફ દ્વારા ત્રણ જેટલા ડમ્પરને ઝડપી લઈ લખતર પોલીસ સ્ટેશનમાં લાવી સીઝ કરી આગળની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. લખતર પોલીસ સ્ટાફ દ્વારા સુરનગર લખતર હાઈવે ઉપર વાહન ચેકિંગ કર- કરી અને જરૂરી કાગળ વગરના ડમ્પર સહિતના વાહનો સીઝ કરવાનું શરૂ કર્યું છે તેવી જાણ વાહન ચાલકો, ડમ્પર ચાલકો સહિતના અ, અન્ય વાહન ચાલકોને થતાં તમામે તમામમાં ફફડાટની લાગણી તો હાલમાં ફેલાઈ જવા પામી છે.